નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીના બગસરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. નિષ્ણાંત ડોક્ટરો દ્વારા આપવામાં આવેલી સારવાર, બગસરા તથા આજુબાજુના ગામ લોકોએ લીધો કેમ્પનો લાભ. અમરેલી શાંતાબા મેડિકલ કોલેજના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સેવા આપી. બગસરા સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબો દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું. સર્વરોગ નિદાન કેમ્પમાં હૃદયરોગ, સ્ત્રીરોગ, બાળ નિષ્ણાંત તેમજ હાડકા અને કાન, નાક, ગળાના રોગ સહિત નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સારવાર આપી. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન કેમ્પમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓએ લાભ લીધો.
હું ડૉક્ટર દર્શિત વાઢેર, શાંતાબા મેડિકલ કોલેજમાંથી મેડિસિન વિભાગમાંથી સિનિયર રેસિડેન્ટમાં ફરજ બજાવું છું. અહીંયા બગસરા ખાતે આજરોજ કેમ્પ યોજાયેલ છે, જેમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શનના દર્દીઓ, સંધિવાના દર્દીઓ, એવા દર્દીઓ, જુદી જુદી સારવારના દર્દીઓ, જુદા જુદા રોગના દર્દીઓ અહીંયા આવેલ છે, જેની સારવાર માટે અમે લોકો અહીંયા અત્રે ઉપસ્થિત થયા છીએ.
હું શાંતાબા મેડિકલ કોલેજમાં પીડિયાટ્રિક ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમે અહીંયા મેડિકલ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે, એ માટે બાળકોના સારવાર માટે અને પેરીફરીમાં જે જગ્યાએ સર્વિસ નથી કે ઘણીવાર પહોંચ નથી, એ જગ્યાએથી ઘણા પેશન્ટ અહીંયા આવે છે અને આપણે એમડી લેવલની નિષ્ણાતની સારવાર પૂરી પડાય છે. એ માટે આ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે.